ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે, તેની સત્તાવાર જાહેરાત ભારતીય જનતા પાર્ટીના એક ધારાસભ્યએ જ કરી દીધી છે. માધ્યમો લખતા હતા કે ભાજપમાં ભરતી મેળો ચાલે છે, પરંતુ હવે તેની સત્તાવાર જાહેરાત ભાજપના જ એક ધારાસભ્યએ કરતા ચર્ચાઓ અને વિતર્કો શરૂ થયા છે. સાથે જ આ ધારાસભ્ય એમની સરકાર હોવા છતાં પણ અધિકારીઓ કામ નથી કરતા એવું પણ કહેતા હોય તે પ્રકારની આમાં વાત પણ છે. માટે કહી શકાય કે સત્તામાં રહેલા ધારાસભ્યનું જો અધિકારીઓ નથી માનતા કે કોઈ વ્યક્તિના કામ નથી કરતા, તેનો મતલબ સીધો છે કે સરકાર અધિકારીઓ પર કોઈ પણ પ્રકારનું આધિપત્ય ધરાવતી નથી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. દેશમાં લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય વાતાવરણ ગરમ થાય તે સ્વાભાવિક છે. રાજકીય રીતે દરેક પક્ષ પોતાના એજન્ડાનો પ્રચાર પ્રસાર કરવા લાગે એ પણ સ્વાભાવિક છે. હાલ ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે કોઈ સ્થાનિક પાર્ટી, લોકસભાની તૈયારીમાં લાગી ગયા છે. રાજ્યમાં વિધાનસભાનું સત્ર પણ ચાલે છે અને લોકસભા અને રાજ્યસભાનું પણ સત્ર ચાલે છે વચગાળાના બજેટનું. દરમિયાન આજે ગીર સોમનાથ જિલ્લામાંથી એક સમાચાર સામે આવે છે. ગીર સોમનાથના Una બેઠકના ધારાસભ્ય K C Rathod દ્વારા આજરોજ Una માં એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી જે લોકાર્પણ કાર્યક્રમ કરી રહ્યા હતા તે સંદર્ભેની પણ વાત હતી, સાથે સરકારની યોજનાઓની પણ વાત હતી. પરંતુ જાણે K C Rathod સાચું બોલી ગયા હોય એ પ્રકારે તેમણે કહ્યું કે બાર રૂપિયામાં વીમો મળે છે, એ પ્રકારનો વીમો અમે તમને આપ્યો છે. એક પરિવારની તેમને ઓળખ આપવાની સાથે કહ્યું કે આ પરિવારને બાર રૂપિયાના વીમાથી બે લાખ રૂપિયાનો ફાયદો અપાવ્યો છે અમારી સરકારે.
ખાલી એક વર્ષ બાર રૂપિયા ભરે અને કોઈ પરિવારમાં આકસ્મિક મૃત્યુ થાય, એમાં અમારે એક દાખલો આપવો છે. વાંસવટ ગામના વતની છે, વાંસવટ ગામનો એક પરિવાર છે, તે ભીખાભાઈ વસરામભાઈનો ભીખાભાઈ વસરામભાઈનું અવસાન થયું. ભીખાભાઈના અવસાનનું અવસાન થયું ત્યારબાદ એ પરિવારે માત્ર બાર રૂપિયાનો વીમો ઉતરાવ્યો હતો. એ પરિવારને વીમો ઉતરાવ્યા પછી મૃત્યુ થયા પછી એ પૈસા ક્યાંથી કઈ રીતે મળવા જોઈએ, કોઈ અધિકારી એને જવાબ નતા દેતા અને એને સમજણ નથી બરોબર, ત્યારે અમારે ઓફિસનો સંપર્ક કરતા એ પરિવારને અમે બેંકો સાથે સંપર્ક કરી વહેલામાં વહેલી તકે એના ફોર્મને આયોજનો અરજી કરવાની હોય, અરજી અહેવાલના આધારે એ એના મૃત્યુ બાદ માત્ર બાર રૂપિયાના વીમામાં એને બે લાખ રૂપિયા એ પરિવારને મિત્રો મળ્યો છે. એને.
આ હતા Una ના ધારાસભ્ય K C Rathod. આ વાત આટલેથી અટકતી નથી. તેમણે પૂર્વ ધારાસભ્ય પર આક્ષેપ કર્યા હોય એ પ્રકારે એ દિશામાં વાત કરી અને તેમણે એવું પણ કહ્યું કે તમારી છ ટર્મની અંદર તમે શું કર્યું, જનતાને તમે શું આપ્યું, નગરને તમે શું આપ્યું, એ બધું જનતા જોવે છે. પરંતુ તેમણે આ સાથે જ જાહેરાત કરી દીધી ભાજપના ભરતી મેળાની.
તેમણે કહ્યું, અમારું દિલ ખૂબ વિશાળ છે, મન ખૂબ વિશાળ છે, આવો અમે કોઈ પણ જ્ઞાતિ, જાતિ કે પાર્ટીમાંથી આવતા લોકોનો સમાવેશ કરી લઈએ છીએ. સાથે તેમણે કેટલીક હિદાયતો પણ આપી કે જો તમે અહીંયા આવો છો તો આટલું ધ્યાન રાખજો. સાંભળો ભાજપના ભરતી મેળાની જાહેરાત કરતા K C Rathod શું બોલ્યા.
પચીસ પચીસ વર્ષના વાણા વયા ગયા, જે છ છ ટર્મની વાતો કરે છે કે ભાઈ છ વર્ષ સુધી, છ વર્ષ ધારાસભ્ય, છ ટર્મ સુધી ધારાસભ્ય છે, છ પંચા ત્રીસ વર્ષ સુધી, પચીસ વર્ષ સુધી આ તાલુકાની અંદર અંદર તમે જે ગરીબોનું નુકસાન કરાવ્યું છે, આ તાલુકાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના ગામડાનું નુકસાન કરાવ્યું છે, તાલુકાના વિસ્તારને નુકસાન કરાવ્યું છે, આ શહેરને નુકસાન કરાવ્યું હોય તો સૌથી વધારે આ શહેરને નુકસાન કરાવવામાં કરાવ્યું તો આ ચૂંટાયેલા ધારાસભ્યોએ ખોટી મીઠો વાતો કરવી, ખાતો નથી ને પીતો નથી, આપે તો મૂકતો નથી, આવી વાતો કરનારા લોકો, સત્તાથી વંચિત રહેનારા લોકો, સત્તા વગરના કેમ જીવી શકાય, સત્તાથી રહી શકાતું નથી. બે હજાર બાવીસ અંદર તમે જે તેતાલીસ હજાર પાંચસો મતથી તમે જે ઝટકો આપ્યો છે, તમે જે શોટ આપ્યો છે, આજ સુધી સોઈ શકતા નથી, સત્તા વગર રહી શકતા નથી અને આજે હવા ત્યાં મારે છે. હવા ત્યાં મારવા મિત્ર, મારે આવા સત્તા લાલચુ લોકોને કેવું છે, તમારા લોકોના માધ્યમથી મીડિયા વાળા ખાસ નોંધ કરે, સત્તા વગરના સત્તા વગરના રહી શકતા આવા આવા હવા ત્યાં મારનાર લોકોને મારે કેવું છે, ભારતીય જનતા પાર્ટીનું મન ખુલ્લું છે, અમારું મન પણ ખુલ્લું છે. ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ સમાજના કોઈ પાર્ટીના લોકો હોય અને ભરતી મેળો ચાલુ છે. અત્યારે ભરતી મેળામાં જો આવવાનું હોય તો પ્રેમથી આવી જાઓ. આવવું છે પણ ક્યાંક ક્યાંક ને ક્યાંક મોટી મોટી વાતો કરીને આવવું છે. મારે આ જોઈએ છે, મારે તે જોઈએ છે, મારે પેલું જોઈએ છે, કાંઈ મળશે નહીં. લોકોની સેવા કરવાની ઈચ્છા હોય, સત્તામાં રહેવાની ઈચ્છા હોય, પાંત્રીસ પાંત્રીસ વર્ષથી કોંગ્રેસમાં નાના મોટા થઈ ને સત્તા માટે ભાજપમાં આવવાની તૈયારી હોય તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે નહીં, એક સરકારના ધારાસભ્ય થઈ અમારા ખુલ્લા મને તમને આમંત્રણ આપીએ છીએ, આજ કાલે ને આજે આવી જાઓ, આજે પણ તમને હાર પહેરાવવા તૈયાર છે. પણ અહીંયા આવ્યા પછી તમે જ્યાં કોંગ્રેસમાં રહીને કઈ નથી કરી શક્યા, અહીંયા આવ્યા પછી પણ લોકસેવાની કામગીરી કરવાની તૈયારી રાખજો, લોકોને જવાબ દેવાની તૈયારી રાખજો. માત્ર માત્ર પછી ફરી એકવાર અહીંયા આવ્યા પછી અહીં કોઈ સાંભળતું નથી, મારે કોઈ માનતું નથી, તમામ તૈયારી સાથ તમામ તૈયારી રાખજો. હવે તો એક એકલા પડી ગયા છે, આજુબાજુમાં કોઈ નથી. સમય ને સત્તા કાંઈ નહીં કોઈને મિત્રો કોઈ કોઈ હોતું નથી, પણ સત્તા વગરના માણસ આજે હવે ત્યાં મારી રહ્યા છે, પણ અમારી પણ એને ખુલ્લું ઓલું મન છે, તમે તારે આવી જાઓ.
તો આ હતી ભારતીય જનતા પાર્ટીના ભરતી મેળાની જાહેરાત કરતા ધારાસભ્યની એક ક્લિપ, જે આજે Una ના કાર્યક્રમ દરમિયાન તેમણે ભાષણ આપ્યું તેમાંથી આ એક અંશ લઈ મેં તમને બતાવ્યું છે.
આ ભાષણમાંથી બે વસ્તુ આપણે સમજી શકીએ છીએ કે અધિકારીઓ કઈ રીતે જનતાને દોડાવે છે અને આખરે ભલે કેસી રાઠોડે કામ કર્યું, ખૂબ સરાહનીય કામ છે, એના પણ વખાણ કરીએ છીએ કે જનતાને જ્યારે અધિકારીઓ દોડાવતા હોય ત્યારે ધારાસભ્યએ અંગત રસ લઈ તેમનું કામ અને તેમના કામનો નિકાલ કરાવવો એ તેમની પણ જવાબદારી છે, જે તેમણે બખૂબી નિભાવી છે. પરંતુ સરકાર પર તો સવાલ પેદા થાય છે કે તમારી સરકારની અંદર રહેલા અધિકારીઓ, તમારી સિસ્ટમમાં રહેલા અધિકારીઓને કોઈ પણ પ્રકારનો ખોફ નથી ત્યારે જ જનતાને દોડાવતા હોય. અને આ વાતને તમારા ધારાસભ્ય ખુદ સ્વીકાર કરે છે બાર રૂપિયાના વીમાવાળી વાતમાં. અને ભાજપના ભરતી મેળાની પણ તેમણે સત્તાવાર જાહેરાત કરી દીધી, કારણ કે મંચ પરથી તેમણે કહ્યું ભાજપમાં ભરતી મેળો ચાલી રહ્યો છે. હવે રાજકીય પક્ષોમાં ભરતી મેળા પણ આવવા લાગ્યા છે. વિદ્યાર્થીઓ, યુવાનો નોકરીઓની ભરતી શોધતા હોય એ રીતે રાજનેતાઓ પણ કદાચ ભરતી શોધતા હશે. આ જ પ્રકારની વાત સમાચારની સાથે ફરી હું આપના સમક્ષ આવતો રહીશ navajivan news પર. તમે આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.